તરફ નડિયાદનામાં પણ ધોધમાર વરસાદ. નડિયાદના માર્ગો ઉપરથી પાણી વહેતા થયા. બપોર બાદ વાતાવરણમાં પલટો આવ્યો. નડિયાદની આસપાસના ગામોમાં પણ વરસાદ. તો નડિયાદના માર્ગો ઉપરથી પાણી વહેતા જોવા મળી રહ્યા છે. ધોધમાર વરસાદ નડિયાદ શહેરમાં પડ્યો. બપોર બાદ અચાનક વાતાવરણમાં પલટો આવ્યો હતો અને વરસાદ વરસવાનું શરૂ થયું. વધુ જાણકારી મેળવી અમારા સંવાદદાતા જલ્પેશ ફોન લાઈનથી જોડાયા છે. જલ્પેશ, નડિયાદમાં કેટલો વરસાદ વરસ્યો છે અને પાણી ભરાવાને લઈને શું સ્થિતિ?
ચોક્કસથી વરસાદની વાત કરીએ તો ખૂબ લાંબા વિરામ બાદ આજે ફરીથી એક વખત ખેડા જિલ્લામાં વરસાદે એન્ટ્રી કરી છે. કહી શકાય કે જે રીતના વાતાવરણમાં ગરમાવો હતો, પરંતુ આ ચોક્કસ આ વરસાદ વરસ્યો અને ત્યારબાદ વાતાવરણમાં ઠંડક પ્રસરી. ખાસ કરીને નડિયાદની વાત કરીએ તો ખેડા જિલ્લાના હટ સમાન નડિયાદમાં આજે સાંજના સમયે વરસાદ વરસતાની સાથે જ ખેડૂતોમાં પણ ક્યાંક ને ક્યાંક ખુશીની લાગણી ચોક્કસથી ફેલાઈ રહી છે અને ચોક્કસ વાતાવરણમાં પણ ઠંડક પ્રસરી રહી છે. લાંબા ગાળા બાદ વરસાદ પડતા લોકો જે આતુરતાથી રાહ જોઈ રહ્યા હતા વરસાદની, તેવો જ વરસાદ વરસ્યો છે. હાલ તો વરસાદ ધીમો પડ્યો છે, પરંતુ સામાન્ય વરસાદમાં જ નડિયાદમાં જે નીચાણવાળા વિસ્તારો છે, રબારીવાસ કોલોની છે, સાથે સાથે શ્રેયસ ગરનારું છે, ખોડિયાર ગરનારા, આ તમામ વિસ્તારમાં જે રીતના પાણી ભરાતા હોય છે તેવી સ્થિતિ અત્યારે જોવા મળી રહી છે. હાલ વરસાદ ધીમો પડતાની સાથે જ લોકો પણ બજારને આમાં ટહેલવા માટે નીકળ્યા છે, કારણ કે ચોક્કસથી જે રીતના વાતાવરણમાં ગરમાવો હતો ત્યારે ક્યાંક ને ક્યાંક લોકોને એસી ચાલુ કરી અને પોતાના ઘરે ને ઓફિસે રહેવા માટે મજબૂર હતા, પરંતુ વાતાવરણ ઠંડક પ્રસર્યા બાદ લોકો પણ બજારમાં ટહેલતા નજરે પડ્યા રહ્યા છે. જી
જી, આભાર જલ્પેશ તમામ જાણકારી આપવા માટે.